કેન્દ્ર સરકારની શ્રમશક્તિ નીતિ તથા ચાર લેબર કોડસ રદ કરવાને લઈને સુરતમાં વિરોધ દેખાયો છે. વિરોધકર્તાઓનો આરોપ છે કે નવા લેબર કોડ કામદાર વિરોધી અને બંધારણ વિરોધી છે. તેમનું માનવું છે કે આ કોડ કામદારોના હિતને બદલે પૂંજીપતિ માલિકો, કોર્પોરેટ ઘરાના અને બહુરાષ્ટ્રીય કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરવામાં આવ્યા છે. દેશની દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને ફેડરેશન્સના સંયુક્ત મંચના આહવાન પર આ વિરોધ કાર્યક્રમો યોજાયા. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે આ માટે જિલ્લા કલેક્ટર મારફતે કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક આવેદનપત્ર પણ મોકલ્યું છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે કેન્દ્ર સરકાર પાસે વિવિધ માંગો રજૂ કરી છે, જેમાં નવા ચાર લેબર કોડ અને શ્રમશક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરવા, રદ કરવામાં આવેલા ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરવા. આ નવા કાયદાઓથી દેશના અંદાજિત એકસઠ કરોડ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામદારો પર અસર થવાની શક્યતા છે.
કેન્દ્ર સરકારે જે છે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરીને નવા ચાર લેબર કોડ દાખલ કરી દીધા છે, અમલ કરી દીધો છે બાવીસમી તારીખ, એકવીસમી તારીખથી. એના વિરોધમાં દેશના તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો, સંગઠનો, ફેડરેશનોએ આજે છવ્વીસમીએ કોલ આપ્યો છે એના વિરોધમાં આંદોલનો છેડવાનો. એ બાબતમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી બી આ નવા ચાર લેબર કોડને રદ કરો અને જૂના જે મજૂર કાયદાઓ છે એને ફરી લાગુ કરો એ માંગ સાથે અમે સુરત જિલ્લાના કલેક્ટર કચેરી આવ્યા છે. સુરતના ટ્રેડ યુનિયન્સવાળા આવ્યા છે, બધા અલગ અલગ ધંધા રોજગારના, અને એ અમે એક આવેદનપત્ર આપવાના છે. અને અમારી માંગ એટલી જ રહેવાની છે કે આ જે કેન્દ્ર સરકારે જે બિન લોકશાહી રીતે, બિન બંધારણીય રીતે જે લાગુ કર્યો છે એને અમે વિરોધ વિરોધ કરીએ છીએ. અને આ જે આ જે નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે તમને બતાવું છું, આ એક મિનિટ, આ જે બતાવું છું એ ચાર નોટિફિકેશન સેન્ટ્રલ ગવર્મેન્ટની લેબર મિનિસ્ટ્રીએ જે બહાર પાડ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એને અમે ફાડીએ છીએ.